જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તેની તબિયત ગંભીર હોવાના કારણે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન જીઆઈડીસી તલંગપુર રોડ ગીતાનગરમાં સોમનાથ રામગોપાલ ઉપાધ્યાય ત્રણ સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. સોમનાથ ટેમ્પો ચાલક તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. સોમનાથ પરિવાર સાથે ઘરના હોલમાં બેઠા હતા, તે દરમિયાન તેની 15 વર્ષીય દીકરી વિદ્યા રસોડામાં જમવાનું બનાવતી હતી, ત્યારે અચાનક ગેસ લીકેજ થતા વિદ્યાએ બૂમાબૂમ કરી હતી, જેથી પરિવારજનો દોડી આવી તેને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા. ગેસ લીકેજમાં વિદ્યા અંદાજિત 50%થી વધુ દાઝી ગઈ હતી. તેની તબિયત ગંભીર હોવાથી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પિતાએ રડતા રડતા જણાવ્યું હતું કે હું તો હોલમાં બેઠો હતો અને દીકરી રસોઈ બનાવતા સળગી ઉઠી હતી. મને તો કંઈ ભાન જ રહ્યું ન હતું. તાત્કાલિક દીકરીને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.
सोमनाथ राम गोपाल उपाध्याय। सर, दोपहर में खाना बना रहे थे, हम लोग आगे रूम में थे। फिर इसको कैसे आग लगा कुछ अता पता नहीं है। फिर बाद में आग लगी है तो रोई है, चिल्लाई है, तो हम लोग दौड़ के बुझाए हैं और पानी वानी डाले हैं। फिर बाद में एम्बुलेंस को फ़ोन किए हैं, एम्बुलेंस गया तो फिर हॉस्पिटल में है।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.